So hi guys, good morning, welcome back to my new vlog. કેમ છો? I hope કે તમે બધા મજામાં જ છો. તો ગાઈઝ જુઓ, અત્યારે આપણે વિડીયોનું સ્ટાર્ટિંગ કરીએ છીએ અને એકચ્યુઅલી વાગ્યા તો છે અત્યારે 5, સાંજના 5 વાગ્યા છે અને આપણે અત્યારે વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. કેમ અત્યારે વિડીયો સ્ટાર્ટ કર્યો છે? કારણ કે અત્યારે આપણે જઈ રહ્યા છીએ બહાર. બહાર અમારે એકચ્યુઅલી અચાનક જવાનું થયું છે અને કોઈ સારા કામમાં નથી જઈ રહ્યા. એકચ્યુઅલી અમે એક સામાજિક કામથી જઈ રહ્યા છીએ, કારણ કે જુઓ, ઘર લઈને બેઠા છીએ તો ઘરમાં તકલીફો તો કોને ના હોય. તો ગાઈઝ બસ અમારે પણ એવી થોડી નોર્મલ અમથી પ્રોબ્લેમ છે, તો એ પ્રોબ્લેમનું સોલ્યુશન લાવવા માટે થઈને અમે લોકો અત્યારે જઈ રહ્યા છીએ. અને બસ હમણાં એના પપ્પા આવે છે, જૈનમ સ્કૂલથી આવશે તો જૈનમને પહેલાં જઈશું મારા મમ્મીના ઘરે મૂકવા માટે. જૈનમ મમ્મીના ઘરે રોકાવાનો છે અને અમે લોકો જવાના છીએ. અમે ફટાફટ જઈશું, કામ પતાવીને પછી કાલે અમે રિટર્ન થઈ જઈશું. તો ચલો ગાઈઝ, તમે બન્યા રહેજો અને જોજો વિડીયોમાં કે અમે શા માટે જઈ રહ્યા છીએ અને શું અમારું રીઝન છે. ચલો ગાઈઝ, મળીએ હવે પહોંચીને. ગાઈઝ, આપણને રસ્તામાં વરસાદ થોડો થોડો હવે અહીંયા ચાલુ તો થયો છે, વરસાદ ચાલુ થઈ ગયો છે. ગાઈઝ, ફૂલ વરસાદ ચાલુ છે, ફૂલ. દેખાશે પણ નહીં. નહીં વ્યૂ. જો પહોંચી ગયા છીએ અમે મહેસાણા. કેટલા વાગ્યા જુઓ, 8 વાગ્યા અને અમે મહેસાણા પહોંચ્યા છે. એકચ્યુઅલી વરસાદના કારણે લેટ થયું, નહીંતર અમે મહેસાણા ક્યારનું વટાઈ દીધું હોત. વાહ ગાઈઝ, જો અમે લોકો મહેસાણા પહોંચી ગયા છીએ, આવી ગયા છે મહેસાણા અને થોડું નાસ્તો વાસ્તો કરવા માટે અને પપ્પા કંઈક લેવા માટે જઈ રહ્યા છે, કંઈક લેતા આવશે નાસ્તો એવું. અને બસ જુઓ, અહીંયા મંદિરની સામે ઊભા છીએ અમે.
મંદિર અહીંયા એની સામે આવીને ઊભા છે. હવે કેટલા વાગે પહોંચાય છે જોઈએ છે. પપ્પાનો તો ફોન પણ આવી ગયો છે, દૂધ લેતા આવજો. દૂધ લાયા હતા ત્યાં પણ ફાટી ગયું છે, હવે હટે. તો ગાઈસ જો અહીંયા ગાડી આવીને ઊભી છે પોલીસવાળા ભાઈની, પણ અમે ગાડી હટાવી શકીએ એમ છીએ નહીં, કારણ કે અમારા અહીંયા ડ્રાઈવર છે નહીં. બરાબર, ગાડી હટી ગઈ, હટી ગઈ. જુઓ ગાઈઝ, ગાડી હટી ગઈ, લઈ લીધી ભૈયા, ગાડી સરસ રીતે લઈ લીધી છે. હું ને વ્યુ એકલા એકલા બેઠા છીએ, વાતો કરીએ છીએ ને જોઈએ છે ગાઈઝ અમારા માટે શું નાસ્તો આવે છે અમને ખબર નથી. એકચ્યુઅલી અમારે તો ખાવી હતી પકોડી, પણ હવે એવો કંઈ ટાઈમ છે નહીં પકોડી ખાવાનો, એટલે બસ પડીકામાં ચલવી લઈશું અમે. તો ગાઈઝ અહીંયા તો એકદમ કોરું કોરું છે. અમે પહોંચવાયા છીએ હવે ઊંઝા, ઊંઝા
મારી રૂમાલ, મારી રૂમાલ.
ઊંઝા પહોંચવાયા, ઊંઝા પહોંચવાયા છે, પણ અહીંયા તો એકદમ કોરું છે.
ઊંઝા પહોંચી ગયા.
ઊંઝા પહોંચી ગયા, અહીંયા તો કોરું છે બધું. સો ગાઈઝ આપણે હવે દેથડી પહોંચી ગયા છીએ અને દેથડીથી અંદર આપણે એન્ટ્રી, દેથડી
દાખી નહીં બોલ્યો તે દાદા તો બોલ્યો.
દાદા જોડે બોલાય, દેથડી ના બોલાય. ઓકે, આપણે દેથડીથી અંદર એન્ટ્રી લઈ લીધી છે હવે, અને અંધારું તો લાગશે કારણ કે અહીંયા લાઇટો છે નહીં એટલા માટે. આ રવિ મામા નીકળ્યા. ગાઈઝ અહીંયા દેથડીથી અંદર આ મારા મામાની દુકાન છે અને અમે મારા મામાની દુકાન આગળ આવી ગયા છે. એકચ્યુઅલી આવા ગાઈઝ મામાની દુકાને આવ્યા છીએ અને અહીંયા જુઓ મામાને બે વાતો કરે છે, દૂધ ક્યાંથી લેવું એની વાતો કરે છે.
બસ આવીએ, અમે ભૂલીએ છે. બસ ત્યાં ભૂલીએ છીએ.
અને બસ પહોંચી તો ગયા છીએ, પણ હવે જોઈએ ઘરે જવું છે, ઘરે જવું છે પછી બહુ મોડું થઈ જાય.
વરસાદ બહુ હતો આગળ.
ફરીથી બહાર નીકળ્યા છીએ કારણ કે અંદરની બાજુથી પછી દૂધ અમને મળશે નહીં, એટલે હવે પાછા દેથડીથી બહાર નીકળ્યા. અમે અમારા ગામડે જવા માટે અમારે પેલી બાજુથી અંદર એન્ટ્રી લેવી પડે, એટલે અમે પાછા અહીંયાથી નીકળ્યા છીએ અને પેલી બાજુથી અંદર જઈશું હવે. સો જુઓ અંદર એન્ટ્રી લઈ લીધી છે હવે, અને અહીંયાથી તો એકદમ અંધારું ગોટ રહેવાનું છે.
મમ્મી, મમ્મી, દાદા ઘરે આવી જા. મમ્મી, મમ્મી, દાદા ઘરે આવી જા.
હવે અમે ગામડે જઈશું ત્યાં સુધી એકદમ અંધારું રહેશે. જુઓ ગાઈઝ અંદર ગામડામાં જઈએ ને એટલે કેટલું અંધારું હોય, રસ્તા જુઓ.
આ હાથ દે.
કોના ઘરે આવી ગઈ?
દાદા ઘરે આવી જાય.
દાદા ઘરે આવી ગઈ. જો આમ આગળ હોઈએ ગાઈઝ પાછા અહીંયા ઊભા રહ્યા દૂધ લેવા માટે, દૂધ નહીં મળતું. બોલો અહીંયા ગામડામાં આ જફા મારી વધારે હોય, દુકાનો વહેલી બંધ થઈ જાય ને એટલે દૂધ મળવું કાઠું છે ભાઈ. બસ હવે જુઓ દૂધ લેવા જઈ રહ્યા છે. હવે ચલો ઘરે પહોંચીને જમીશું. તો જો ગાઈસ આવી ગયા અમે ગામમાં, ઘરે આવી ગયા. સામે જુઓ હજી લાઈટો ચાલુ છે. એ બહાર બેઠા વાતો કરવા બેઠા બધા.
બધા રાહત જોઈ રહ્યા. ચંપકલાલ, ચંપકલાલ મજામાં? ના.
લોક કરી દીધું.
ચલો ગાઈસ, આપણે થેલા વેલા લઈ લીધા ને હવે પહોંચી ગયા. ચલો ઘરે જઈએ હવે. હે મંજી, તમે હંમેશા મેક્સીમાં જ આવો છો, હું શું કરું? સો ગાઈસ, ચલો આપણે હવે પહોંચી ગયા છીએ ઘરે. દર્શન વર્શન કરીને ખાઈ પીને હવે હુઈ જ જઈએ, કોઈની જોડે વાતો નહીં કરવી.
ના જ કરજો ભાઈ.
હા, બોલો. આ કોઈ ક્યાં બીમાર, કોઈ ક્યાં, જુઓ કેવા બેઠા, ચશ્મા પહેરીને બેઠા એ તો જ. ચલો ગાઈસ, તમે બધા પણ અમારી જોડે જોડે દર્શન કરી લો માતાજીના. જય માતાજી. દેખાશે, દેખાશે.
ભાઈ ના.
ચલો ગાઈસ, જો અમે તો ખાઈ પીને ફ્રી થઈ ગયા છીએ ને ચલો હવે આપણે અહીંયા વિડીયોને વિરામ આપી દઈએ છીએ. તો ગાઈસ, ચલો મળીશું હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં. તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, નવા જોડે તો સબસ્ક્રાઈબ કરજો. તો બાય બાય.